આમ જો બહારથી દેખાય પણ બહારથી નહીં હાલે, કપાસની અંદર જવું પડશે. ભલે કપાસ લીલો હોય, લુગડા ભલે પલ્લે, બાકી અંદર જઈને જોઈને દેખાડશું તો જ ખબર પડશે. હાલો હાલો, તમે પણ આગળ હાલો અને હાલો અંદર જાવી અને કપાસની વસોવસ જઈને જ વિડીયો બનાવી તો જ ખબર પડે. જો અત્યારમાં આજે વહેલા સવારના સાડા સાત થયા છે અને કપાસમાં એકદમ ઉપર પાણી ભર્યું છે, છતાં પણ આપણે જો અંદર જઈ અને વિડીયો ઉતારવી છીએ. અને જુઓ તમે. રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. મારું નામ રમેશભાઈ માવજીભાઈ
રમેશભાઈ માવજીભાઈ. ગામ?
ખેરાણા,
ગામ ખેરાણા, તાલુકો?
ચોટીલા.
તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરત.
આપણે આ કયું બિયારણ વાયેલું છે?
આ પેલું કાળા ઠેલી આવે ને,
ભીષ્મ કંપનીનું raf and taf.
હા,
અને લાયા હતા ક્યાંથી?
જસદણથી.
શ્રીનાથજી એગ્રો જસદણ.
હમ
બરોબર. કેટલા વીઘાનો વાયેલો છે?
આ બે વીઘા છે.
બરોબર, દોઢથી બે વીઘા જેવું છે.
હા
તો આજે તારીખ થઈ સાત દસ બે હજાર પચીસ, ટૂંકમાં હમણાં જ વરસાદ ગયો.
હા.
તો આ કપાસમાં કેમ છે અત્યારે?
અટાણે આમ છે જગ્યા છે લીલો આ કપા.
કપાસ લીલો છે. અને આ ઝીંડવા કેવા છે?
ઝીંડવા હારા છે,
બરોબર. ડાબકા કેવા થાય?
ડાબકા હારા થાય.
બરોબર. પાંચ પેશીનું ઝીંડવું, ચાર પેશીનું?
કોક પાંચ છે ને કોક ચાર છે, પાંચ ઘણાય છે.
બરોબર. અને એક પેશીમાં કપાસિયા કેટલા નીકળે છે?
નવ હોય, આઠ નવ.
બરોબર, નવ, આઠથી નવ કપાસિયા છે. અને ટૂંકમાં આજની તારીખમાં જે ક્યાંય હુકાણો નથી, લીલો સમ છે ને?
હા,
જો હજી ફાલ એ ચાલુ છે. આમાં રોગ જીવાત કેવી આવે છે?
બહુ નથી આવતી, થોડીક ઓછી આવે.
ઓછી આવે, સુસ્યા ઓછો આવે છે.
સુસ્યા ઓછા આવે,
અને ગુલાબી ઈયળ?
એ ઓછી છે.
ગુલાબી ઈયળ ઓછી. અને આમાં અત્યારે ઝીંડવા કેટલા કશે છોડવામાં?
ઝીંડવા તો વીસ ત્રીસ જેવા થશે એમ તો, ત્રીસ ત્રીસ જેવા હોય.
હા, અત્યારે ઉપર છે. અને આમાં વીણી લીધો આપણે?
હા, ત્રીસ. હા,
કેટલો વીણ્યો?
વીસક મણ જેવો વીણ્યો હોય છે.
બરોબર, વીસ મણ જેવો વીણ્યો.
હમ
હવે કેવો થાય છે?
હજી થઈ જશે એમ તો.
બરોબર. તો અંદાજે આનો ઉતારો કેટલો આવે?
અંદાજે તો વીઘે ત્રીસ મણ તો આવી જાય લગભગ.
વીઘે ત્રીસ મણનો ઉતારો આવશે અંદાજ આપણે કહેવાય છે અત્યારે તો.
અંદાજ, હા.
બાકી તો હાસુ આ બધું વીણી જાય ને પૂરો થાય ત્યારે ખબર પડે.
અને આ વરસાદના આધારે બગડી ગયો એટલે કે આનું બહુ તો ઓલું ન થાય એમ.
હા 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 બરોબર. તમારે બીજી વાડીએ હોત હતો ને, ત્યાં કેટલો કેટલો થયો?
હા, અહીંયા બસ એ આવું જ થયો છે આના જેવું.
બરોબર. કાંઈ વાંધો નહીં, આ પસકપા બધો આપણે વીણી જાય અને પૂરો થાય ત્યારે કેટલો થાય જરાક આંકડો આપજો કે કુલ કેટલા મણ થાય છે.
કાંઈ વાંધો.
બરોબર. આમાં વજન કેવો સારો નીકળે છે ને?
વજન તો સારો નીકળે.
બરોબર. તો આ કપાસ આમ બિયારણ બીજાને વાવવું હોય તો વાંધો નહીં ને?
ના ના.
આ તમને તો આ બિયારણથી સંતોષ ને?
હા, બિયારણ તો સારું છે.
બરોબર. કાંઈ વાંધો નહીં. કુલ કેટલા મણ કપા થાય છે અને કેટલો ત્રીસ મણ થાય, બત્રીસ થાય, પચીસ થાય, જે થાય છેલ્લે આંકડો આપજો.
હા, કાંઈ વાંધો નહીં.
બરોબર. અને સારું બિયારણ લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા.
ખૂબ ખૂબ આભાર. જય માતાજી.